વડોદરા સ્થિત એનસીસીના નેવલ યુનિટ દ્વારા તમાકુ નિષેધ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. યુવા પેઢી તમાકુનું સેવન કરતા ન થાય તે માટે વડોદરાના નેવલ એનસીસી દ્વારા કમાન્ડિંગ ઓફિસર દીપક બહુગુણાની અધ્યક્ષતામાં તમાકુ વિરોધ દિવસ નિમિત્તે લોકોમાં તમાકુના સેવન અંગે જાગૃતતા આવે તે માટે પદયાત્રા યોજવામાં આવી હતી, જેમાં એમએસ યુનિવર્સિટી અને પારુલ યુનિવર્સિટીના 100થી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા. જ્યાં પદયાત્રાના રૂટ પર સૂત્રોચ્ચાર કરીને જાગૃતતા લાવવાના પ્રયાસો કરાયા હતા. આ દરમિયાન કમાટીબાગ ખાતે પોસ્ટરો અને બેનરો સાથે બે વિવિધ વિષયોના નુક્કડ નાટક ભજવવામાં આવ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત સૌએ તમાકુ અને તેના ઘટકોનું સેવન નહીં કરવાના શપથ લીધા હતા.
एक दो, जो भी गुटखा खाएगा
हम social service community development activities करते हैं एनसीसी में, जिसमें हम सोशल अवेयरनेस बढ़ाते हैं, सिर्फ हमारे बच्चों में नहीं बल्कि समाज में भी। तो आज का हमारा मुख्य उद्देश्य था कि हम समाज में ये बताएं कि टोबैको कंजम्पशन कितनी ख़राब चीज़ है। इसी उपलक्ष्य में हमने एंटी टोबैको रैली निकाली। इसमें करीब 100 बच्चों ने पार्टिसिपेट किया एमएस यूनिवर्सिटी और पारुल यूनिवर्सिटी के, और बच्चों ने बड़े जोश से बढ़ चढ़ के इसमें भाग लिया। मेरा स्टाफ भी इसमें था और बच्चों ने पूरे रूट मार्च में टोबैको के क्या क्या इल इफ़ेक्ट्स हैं इसके बारे में जनता को जागरूक किया। उसके बाद हम कमाटी बाग में मिले और वहाँ बच्चों ने नुक्कड़ नाटक किया। मैं इस अवसर पर वडोदरा के ट्रैफिक डिपार्टमेंट, पुलिस डिपार्टमेंट और 108 का बहुत बहुत शुक्रिया अदा और धन्यवाद करना चाहूँगा, जिन्होंने शॉर्ट नोटिस पर हमें सपोर्ट किया और वो थ्रू आउट हमारे साथ रहे। मेरी सबसे अपील है वडोदरा के वासियों से, सारे बच्चों से कि आप अपने और अपने परिवार को इस बुराई से दूर रखें और देश को तंबाकू मुक्त बनाएं और स्वस्थ रहें।
आज हमने सुबह एनसीसी के तरफ से एंटी टबैको डे यानी तंबाकू निषेध दिवस के उपलक्ष्य पे एक रैली निकाली थी और उसके साथ में हमने नुक्कड़ नाटक यानी स्ट्रीट प्ले भी किए थे दो, जो कि बहुत सारे लोगों ने देखे भी हैं। और आज हम लोगों को इस तरह से प्रोत्साहित करना चाहते हैं कि लोग अपने तंबाकू खाने की लत, बीड़ी फूकना, सिगरेट फूकने, ऐसी बहुत सारी चीज़ों को रोक दे अपने जीवन में और एक स्वस्थ जीवन के साथ अपनी ज़िंदगी बढ़ाएं।
કેપ્ટન દીપક બહુગુના સર દ્વારા આજે જે એમના નેતૃત્વ હેઠળ આજે એન્ટી તબાકો ડેની રેલી નીકાળવામાં આવી હતી, તો એમાં આજે અમે એક નુક્કડ નાટક કર્યું. એમને ઘણું સારું ગાઈડન્સ આપ્યું અમને સરે, અને સાથે સાથે અમે જે એન્ટી તબાકુ ડે છે એના નારા લગાવ્યા. અમને ખૂબ સારી મજા આવી અને અમે લોકોને અવેર કર્યા છે. આ અવેરનેસનો હેતુ એ છે કે લોકો તંબાકુ જે લત લગાવી છે એ છોડી દે, કેમ કે તંબાકુની લત દ્વારા ઘણા બધા લોકો જીવન ગુમાવતા હોય છે અને એમના જીવન ગુમાવવાના કારણે એમના પરિવારના સ્વજનો જે છે એમને પણ ખૂબ મોટી ખામી ભોગવવી, હાનિ ભોગવવી પડતી હોય છે. તો આ મુખ્ય હેતુ હતો અને આજે ખૂબ સરસ અમને મજા આવી છે અને ખૂબ સરસ અમે શીખ્યા છીએ.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.